ચૂંટણીલક્ષી કવરેજ કરવાના મીડિયા પાસમાં વ્હાલા દવલાની નીતિ. દિલ્હી આરએનઆઈ પ્રાપ્ત અખબારોને મીડિયા પાસ ન આપી ઓરમાયું વર્તન કરાયું. આગામી લોકસભાની ચૂંટણી નજીક છે અને બીજી તરફ ગુજરાતમાં તાપમાનનો પારો વધુ છે, જેથી વધુમાં વધુ મતદાન થાય તે બાબતના તમામ પ્રયાસો જિલ્લા વહીવટી તંત્ર સહિત પત્રકાર સંગઠનો તેમજ વિવિધ સંસ્થા તથા શાળાઓ દ્વારા અનેક કાર્યક્રમો કરી મતદાન વધુ થાય તે અંગેના પ્રયાસો હાથ ધરાયા. તો બીજી તરફ તારીખ સાતમી મે ભરૂચ જિલ્લા લોકસભા ચૂંટણીના કવરેજ માટે જિલ્લા માહિતી વિભાગ દ્વારા ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ જણાવેલ કે દૈનિક અખબારોને કવરેજ અંગે એક પાસ તેમજ ઇલેક્ટ્રોનિક સેટેલાઇટ મીડિયાને બે પાસ આપવામાં આવશે. જ્યારે સાપ્તાહિક, પાક્ષિક તેમજ માસિક અખબારના તંત્રી તેમજ માલિકોને કોઈપણ જાતના પાસ ઇસ્યુ કરવામાં આવેલ નથી. જેથી ભરૂચ જિલ્લામાંથી પ્રસિદ્ધ થતા સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારોના માલિકોને ચૂંટણીના બૂથો તેમજ કાઉન્ટિંગમાં અવરજવર સાથે કવરેજ કરવા મીડિયા પાસ ન મળતા મીડિયા કર્મીઓમાં ભારે હલચલ મચી જવા પામી છે. જોકે તારીખ પાંચમી મે માહિતી કચેરી ખાતે કવરેજ અંગેના મીડિયા પાસનું વિતરણ ચાલી રહેલ હોય ત્યાં તપાસ કરતા ઉપરોક્ત ત્રણેય અખબારોના માલિકોને મીડિયા પાસ જોવા ન મળતા હાજર મીડિયા કર્મીઓ માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક ભાવનાબેન વસાવાને રજૂઆત કરી હતી. તેઓ તરફથી કાઉન્ટિંગમાં જવા માટે અમારા તરફથી પ્રયાસો કરાશે. હાલમાં બૂથ ઉપર કવરેજ કરવાના મીડિયા પાસનો સમયગાળો પૂર્ણ થઈ ગયો છે તેમ જણાવેલ. તે બાદ કલેક્ટર કચેરી ખાતે નિવાસી કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી હતી. જોકે ઉપરોક્ત જણાવેલ સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારોના માલિકો ભરૂચ જિલ્લા માહિતી કચેરી ઈમેલ દ્વારા અનેકવાર સમાચારો પ્રસિદ્ધ કરતા આવેલ છે. જ્યારે ચૂંટણીનું પર્વ ત્યારે જ ખરેખર ઉત્સવરૂપે ઉજવાય જ્યારે પત્રકારો પોતાના અખબારોમાં લોકોને જાગૃત કરવાના અભિયાન ચલાવે છે અને એ માટે માહિતી વિભાગ પણ દરેક પત્રકારોને ચૂંટણીલક્ષી ખબરો મોકલી સહયોગ લેવામાં કોઈ કસર છોડતા નથી. જ્યારે પણ કોઈ સરકારી આયોજનો થતા હોય તેની પ્રેસ not છાપવા સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારો સરકારના તમામ પ્રજાલક્ષી કામોની રજેરજની માહિતી પ્રસિદ્ધ કરે છે. જિલ્લા માહિતી વિભાગ દ્વારા ચૂંટણીલક્ષી કવરેજ કરવા માટે કેટલાક અખબારો તેમજ લોકલ ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓને પાસ આપવામાં આવ્યા છે. ત્યારે સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારોના માલિકોને ચૂંટણીલક્ષી કવરેજ કરવા પાસ આપવાનું સ્પષ્ટ ના કરી દેવામાં આવ્યું કેમ? ભરૂચ જિલ્લાના પત્રકારોને ચૂંટણીલક્ષી કવરેજ કરવાના પાસ પોતાની મરજી મુજબ આપશે કે સરકારી નિયમોની જોગવાઈ મુજબ આપશે? જો કે ભરૂચ જિલ્લામાંથી પ્રસિદ્ધ થતા સાપ્તાહિક, પાક્ષિક તેમજ માસિક કે જેઓ દિલ્હી સરકારના આરએનઆઈ વિભાગના માન્યતા પ્રાપ્ત અખબારો છે, તેમ છતાં આ અખબારોના તંત્રી તેમજ માલિકોને ચૂંટણી કવરેજ અંગે મીડિયા પાસ ન આપવાનું આખરે કારણ શું હોઈ શકે?
માહિતી કચેરીના અધિકારીઓ ચૂંટણી પંચના માથે ઇશારો કરે છે તો પછી લોકલ મીડિયા ચેનલોને પાસ કોની ભલામણથી આપવામાં આવ્યા? આ અંગે લલકાર સાપ્તાહિક અખબાર દ્વારા ભરૂચ જિલ્લામાં ચૂંટણીલક્ષી કવરેજ અંગેના જે પાસો ઇસ્યુ કરવામાં આવ્યા છે તે અંગેના તમામ આધાર પુરાવાઓની માહિતી અધિકાર નિયમ બે હજાર પાંચ અંતર્ગત માહિતી માંગવામાં આવશે, ત્યારે તમામ હકીકત ઉપરથી પર્દાફાશ થશે તે વાત ચોક્કસ છે.